હાલમાં કોરોના વાયરસની મહામારી વચ્ચે ડાંગરના પાક પકવતા ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આંતરરાજ્યોમાંથી આવનાર મજૂરોની કોઈ વ્યવસ્થા નહીં કરવામાં આવતા ખેડૂતોને વીઘા દીઠ 25,000 રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો સામે આવ્યો છે. આ ઉપરાંત જો પહેલા સપ્તાહમાં જ વરસાદ વરસે તો ખેડૂતોને 30,000 વીઘાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
કોરોના વાયરસને કારણે સૌથી વધુ હાલાકી ખેડૂતોને પડી રહી છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા ફક્ત આંતર જિલ્લાના મજૂરોની આવવાની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આંતર રાજ્યના મજૂરો માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. સામાન્ય રીતે ડાંગરના પાકની કાપણી માટે મહારાષ્ટ્ર તથા મધ્યપ્રદેશના હાલ મજૂરો આવતા હોય છે. જોકે હાલ લોકડાઉનને કારણે તમામ મજૂરો દક્ષિણ ગુજરાત આવી શક્યા નથી, જેને કારણે ખેડૂતોને વિદ્યા દીઠ એટલે કે વીઘા દીઠ રૂપિયા 25,000 નુકસાન સહન કરવાનો વારો આવનાર છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં 30,000 વીઘામાં ડાંગરનો પાક તૈયાર થઈ જવા પામ્યો છે. જોકે મજૂરોની વાટના કારણે હજુ સુધી ખેડૂતોએ પોતાના ડાંગરના પાકની કાપણી શરૂ કરી નથી.
ગામ નગોઈ, જીતેન્દ્રભાઈ દલપતભાઈ પટેલ મારું નામ. મારા મુખ્ય વિષય છે ખેતી. મારા ડાંગર છે. મારા ડાંગરમાં ભાત સુઈ ગઈ છે, તેમાં ઘણું મને નુકસાન તો હાર્વેસ્ટર નહીં મળે, મજૂર નહીં મળે, તો મારે લાખો રૂપિયાનું નુકસાની જાય છે.
હાલમાં ઓલપાડ તાલુકામાં ઉનાળા ડાંગરની કાપણીની શરૂઆત થઈ ગઈ છે. જે પ્રમાણે સરકાર દ્વારા નીતિ નિયમો નક્કી કરીને ફક્ત ગુજરાતના આંતર જિલ્લાના મજૂરો લાવવા માટેની છૂટછાટ આપવામાં આવી છે, તે પ્રમાણે જણાવું તો મારા ગામ નઘોઈમાં અમારે ત્યાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના મજૂરો દર વર્ષે 10થી 15 વર્ષથી આવી રહ્યા છે. એટલે બહારના મજૂરો આવવા માટે બહુ ખૂબ મુશ્કેલી થઈ રહી છે. હવે જો આટલા સમય નીકળી ગયો છે, આ ભાત છે આટલું ખરાબ હાલતમાં થઈ ગયું છે, 10-15 દિવસમાં એને કાપવામાં નહીં આવશે ને વરસાદ પડશે તો એ સદંતર પાક નિષ્ફળ જશે. એટલે અમે સરકારને કે સરકારી તંત્રને, નેતાઓને વિનંતી કરી રહ્યા છે, રિક્વેસ્ટ કરી રહ્યા છે, આજીજી કરી રહ્યા છે કે તમે અમારી વહારે આવો અને કોઈક એવી સુવિધા ઊભી કરો જેથી કરીને આ પાક અમે અમારો બચાવી શકીએ. જો અમને ટાઈમ પર મજૂર કે હાર્વેસ્ટર કે કોઈ સગવડ નહીં મળશે અને પાક અમે નહીં લઈ શકશું તો વીંઘા દીઠ અમને લગભગ 20થી 25 હજાર રૂપિયાનું નુકસાન જશે. એટલે અમે એટલી વિનંતી કરી રહ્યા છે કે કોઈ પણ નીતિ નિયમ બનાવીને મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે કે આપણા ગુજરાતના જે મજૂરો છે તે લાવવા માટે સરકાર વચ્ચે પડે અને એને સમજાવીને લાવે. જે પ્રમાણે કોવિડ-19 બીમારીને લીધે ભય છે મજૂરોમાં કે ત્યાંથી આવવામાં ગભરાઈ રહ્યા છે કે બીમારી અમને લાગશે કે અમને બીમાર થઈ જશું. એટલે જો સરકાર કે ધારાસભ્યો કે સાંસદ સભ્યો જો સમજાવશે એ લોકોને અને એ લોકો આવશે તો આ અમારો પાક અમે બચાવી શકશું.
બીજી તરફ જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે તેને જોતા જો પહેલા સપ્તાહમાં વરસાદ પડશે તો ખેડૂતોને કરોડો રૂપિયા નુકસાન હાલ સહન કરવાનો વારો આવશે. આ સાથે ખેડૂતોએ મુખ્યમંત્રીને અંગે રજૂઆત પણ કરી છે કે અન્ય રાજ્યમાં વસતા મજૂરોને દક્ષિણ ગુજરાત આવવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે, નહીં તો ખેડૂત બરબાદ થઈ જશે. અઝહર કુરેશી, G 24 news.